નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર જિલ્લામાં ગણેશોત્સવની ઉજવણી અનોખી રીતે થઈ રહી છે. જબુગામ રામેશ્વર સોસાયટી ખાતે ઓપરેશન સિંદૂર થીમ સાથે ગણપતિ બાપાની સ્થાપના થઈ છે. આ પ્રસંગે સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચાલો જોઈએ આ વિશેષ રિપોર્ટ. જબુગામ રામેશ્વર યુવક મંડળે આ વર્ષે ગણેશોત્સવને અનોખી ઓળખ આપી છે. ગણપતિજીની સ્થાપના ઓપરેશન સિંદૂર થીમ હેઠળ કરવામાં આવી છે, જેમાં દેશપ્રેમની ભાવના છલકાઈ રહી છે. સાથે સાથે પર્યાવરણ જાળવવા માટે વધુ વૃક્ષ વાવો, જળ બચાવો અભિયાન પણ શરૂ કરાયું છે. દરરોજ ભજન કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને બાળકો માટે રમતોનું આયોજન થઈ રહ્યું છે. ગણેશોત્સવમાં ભક્તિ સાથે દેશપ્રેમ અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિનો અનોખો સંદેશ આપવા જબુગામ રામેશ્વર યુવક મંડળનું આ આયોજન ખરેખર પ્રશંસનીય છે. નટુભાઈ પરમાર, prakopnews, Chhotaudepur.